આજે આપણે બનાવશું દાળ ભાત. એક વાટકી તુવેર દાળ લીધી છે, એક વાટકો આપણે બાસમતી ભાત લીધા છે. હું એક સિંગા દાણા લીધા છે અને પાણીમાં પલાળ નાખશું, કારણ કે દાળની આપણે કાળાશ ના પડે એટલા માટે. તો કુકરમાં આપણે દાળ નાખી દીધી છે. એક મોટો કરશે પાણી નાખી દઈશું. બાફા મીઠુંને આપણે આ નાખી દઈશું. દાળને આપણે થોડીક એમને ખર્ચાવા દઈશું. દાણા નાખીને આપણે ચાર સીટી કુકરમાં થવા દઈશું. એને કડી ઉપર આપણે ભાતનું આંધણ મૂકી દીધું હતું. એમાં નાખી દીધું મીઠું. ભાતને પણ આપણે બરોબર ધોઈ નાખી છે. ભાતને આપણે ઓરી દઈશું. હવે ત્યાં સુધી આપણે બટેકાનું સુધાર લઈએ. આપણે ત્રણ બટેકા લીધા મોટા, એ સુધાર લીધા. હવે કરશું આપણે એનો વઘાર. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું. તેલ આવી ગયું. તેલમાં આપણે રાઈ જીરું નાખી દઈશું, લીમડાના પાન, હિંગ નાખીને બટેકાને આપણે નાખી દઈશું. તેલમાં થોડીક એમનો પાકવા દઈશું. થોડીક વાર તેલમાં બરોબર થોડીક વાર પાકી જાય એટલે પછી આપણે એમાં મીઠું આપણે નાખી દઈશું મસાલો. એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું, અડધી ચમચી જેટલી હળદર. હળદર મીઠું નાખીને બરોબર પાકવા દઈશું થોડીક વાર તેલમાં. હવે મરચું લીધું છે, મરચું નાખી દઈશું ત્રણ ચમચી. મરચાંને પણ થોડીક વાર પાકવા દઈશું. પછી આપણે અંદર પાણી નાખી દઈએ. તો બટેકાના શાકને આપણે હવે ચડવા દઈશું. તપેલામાં જ બનાવી છે, સરસ મજાનું શાક બનશે. શાક બન્યું એટલી વારમાં આપણે ભાત પણ બનીને થઈ ગયા તૈયાર. ભાતને આપણે ઓહાવી નાખશું જારામાં. દાળ પર દાળ પર સરસ એવી આપણી બફાઈ ગઈ છે. જો આ રીતના. તો દાળના આપણે મસાલા કરી લઈએ. લાલ મરચું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું બાફા નાખી એટલે થોડીક હળદર. શાક પણ આપણે ચડી જવા આવે તો એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈએ. દાળને આપણે હવે ઝેરી લઈએ. દાળને ઝેરીને આપણે પાણી નાખી દઈશું બરોબર. અને ટમેટા મરચાં આપણે લઈ લીધા છે, એને આપણે સુધાર નાખીએ. બે ટમેટા, ત્રણથી ચાર મરચાં આપણે સુધાર નાખ્યા છે. શાક બનીને થઈ ગયું તૈયાર. દાળ વઘારવા માટે તો તેલ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આપણે બધો મસાલો લીધો છે. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું આપણે નાખી દઈશું બધો આખો મસાલો, સૂકા મરચાં, તમાલપત્ર, મીઠા લીમડો ને હિંગ ને બધું આ રીતના બધું નાખી દઈશું. હવે ટમેટા મરચાંને આપણે એડ કરી નાખશું અંદર વઘારમાં. ટમેટા મરચાંને બરોબર હલાવી નાખશું, તેલમાં પાકવા દઈશું. સરસ વઘાર આપણે આવવા દઈશું. આ રીતના ટમેટા મરચાં થોડાક તેલમાં પાકી જાય એટલે આપણે એમાં દાળ નાખી દઈશું. દાળ નાખીને પાછી આપણે કુકરમાં ઉઠલાવી લઈશું, ખર્ચાવા દઈશું, કારણ કે મોટા કુકરમાં ખર્ચાય સારી દાળ. તો પંદરથી વીસ મિનિટ આપણે ખર્ચાવા દઈશું અને બે ચમચી એક ચમચી આપણે ખાંડ નાખી છે. જો આટલી દાળ છે, પંદરથી વીસ મિનિટ આપણે દાળને કમ્પ્લીટ ખર્ચાવા દઈશું. દાળ સરસ એવી ખર્ચાય છે. ગુજરાતી દાળ એટલે ખાટી મીઠી દાળ ખપે છે. ખાંડને આપણે નાખીને આમાં લીંબુ પણ નાખશું. છેલ્લે લીંબુ નાખી દઈએ આપણે દાળમાં. દાળ બની સરસ. તો સરસ એવી દાળ આપણે ખર્ચીને સરસ મજાની ઘાટી કરી નાખી છે. બધી વસ્તુ આપણે થઈ ગઈ છે જમવાની તૈયાર. આ છે ભાત, બટેકાનું શાક અને દાળ. તો આપણે થાળી બનાવેલી સરસ મજાની. સરસ મજાની આપણે ગુજરાતી થાળી બનીને થઈ ગઈ છે તૈયાર. બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, લીંબુ, સલાડમાં ટમેટાની ડુંગળી, ઠંડી ઠંડી છાશ. આજની recipe મારી આ હતી. કેવી લાગી તમને? તો સારી લાગી હોય તો લાઈક શેર કરી દેજો.